ના ના, બધું હવે આખી તૈયારી કરીને આવું. ભાઈ ભાઈ, દ્વારકા જવાનું છે આજ તો. દ્વારકાધીશ નો હુકમ થઈ ગયો છે. હવે કોણ કોણ આવે? હ, તૈયાર થયા કે નહીં બધા? હવે કહેવા જવા દે ને, ગાડી આવી જશે કે નહીં? ભેમાજીને ફોન કરવો પડશે. આ ગાડી આવી જઈ છે, શું કરે છે કે ભેમાજી ના બધા? અને એ ભેમાજી, અલ્યા તમે તો હજુ તાપો શું કરો યાર?
એટલે હું કહેવા રમેશજી,
પેલી ગાડીમાં લગાવી જઈએ.
એટલે પણ તમે બોલાવા આવો તો હું તો ચોરને બે હાથ આપણી કરી.
અલ્યા એમાં મારે બોલાવા ના ઉપર કેવું ટીનાજી કહો?
બોલો બોલો.
હેલો, દ્વારકા આપણે હુકમ થઈ ગયો હતો.
હુકમ થઈ ગયો, તમે જી યાર, મારે નહીં સેટિંગ થાય એવું.
હા,
એટલે ટીનાજી હેરાન યાર મજા આવશે.
અલ્યા ના યાર, મારા ઘઉંનું ને ઈંડામાં બધે પોણા થ.
એટલે આખી જિંદગી તમે યાર પોણા તત કર કર કરશો પછી.
એટલે એમાં બધું વિચારવું તો પડે ને.
હવે એમાં ત્રણ દાડા એમાં શું વિચારવાનું હોય?
તમે તો અમારા હાથના વધારે દર્શન કરીને આવજો બધા.
એ તો ભાઈ નહીં આવે તો દર્શન તો કરશું જ ને અમે.
એક તો પા પેલા હાથી જેવા ને પેલા રવાજી પાડા જેવા ને એવા બધા એક ગાડી માયા યાર, આટલા બધા.
એટલે જગ્યા તો હોય.
એ તો આવી જા, તમારા પૈસાના જ પૈસા આલીએ અમે.
પૈસાનું એવું કશું જ નહીં.
અરે પૈસાની જરૂર નહીં, તમે હેડો અમારા હંગાત તમને.
ના ના, જી આવો અને દર્શન અમારા હાથના વધારે કરજો.
એ ભેમાજી હેડો, પછી ગાડી આવી જા.
એટલે હેરા રમેશજી આ તો કોને નહીં આવે.
અને પેલું પેલું લીધું કે નહીં?
હા તમે
પેલો બધું મેં ભરી દીધું. હા, લુગડા લઈ લીધો, પછી ચૂક્યો લઈ લીધો, ઓઢવા
હા, તે તે કેટલા જોડી લીધા લુગડા?
ત્રણ જોડી બધું લઈ લીધું.
હા, પેલું બ્રશ લીધું? બ્રશ ના કઈ કર તો કશું નહીં મળે આપડે.
ના ના, બધું મેં લઈ લીધું. હેરો યાર તમે વાય બેહી રહ્યા પાછા મને વાતું કરાવવા.
હાલે તો થોડું તાપી લઉં ને યાર.
ઓ હા, પેલા રવાજી, હેરો રવાજી શું કરે હ?
આ શિકારી રવાજી હાલ ફોન તો આવ્યો તો.
લે વાય પે વાય મેલું એટલે પછી લેતા જઈએ.
હા,
હા તમે જાઓ, આવો વર્તા
હેરો
લે હેડો હેડો ભાઈ ભાઈ,
એટલે લેતા જજો.
હા, આ માતાજીના દર્શન એવું થઈ ગયું અને દીકરા કેટલા વાગે નીકળવાનું હજુ પેલા આ નહીં. આ રોકડા મારા ઓલ્યા પવાના બવાના બધું અહીં નાખી દીધું હ.
એટલે રવાજી શું કરો યાર? હેરો ને પેલી ગાડી આવી ગઈ છે.
ગાડી આવી જઈ છે, હેડો.
અને હું તો દોટ કરી નાખી એટલે ના હતો ને બેઠો. તમે બધો કે એમાં કોઈ આવતા નહીં.
અને ચો દર્શન કરવા ગયા?
માતાજીએ દર્શન કરવા આવ્યો હતો તો માતાજીએ દર્શન કરી પછી ત્યાં કરીએ તો અમે જઈએ તો
હા, બોલ. જય
જય માતાજી.
હાથો છે માં અને પાંચ દસના તું મોન નહીં દે, બરાબર ને?
હા હા, બરાબર.
અને કેટલા જણ આવા ગાડી?
આપણે પેલા ચેનાજી આવે હ, પછી તમે, આ રમેશજી અને હું.
હા બરાબર. અને જો મેં બહુ ભીતા ભીતી હશે તો હું નહીં આવું પાછો ચોખ્ખું કહું તમને.
હા, ના ના, આપણે કોનાજી નહીં લીધા આપણે.
કોનાથી નહીં લીધા ને?
ના, નહીં લીધા.
કોનાજી નકરા કોકાચ કરે હ.
અને
કોનાજી પેલા કે આવીએ ને પછી કે નહીં આવું, લે એવું કર્યું.
બરાબર. અને કોનાથી નહીં લેવાના તો પેલા ત્યાંનાથી નતા લેવાના બુધો.
એટલે ચેનાજી લે પર કોનાજી યાર કઈ ટાઈમે હાફ કાઢ્યું યાર.
અને એને આખી અડધી ગાડી એને એકલા રોકે એવા યાર.
એટલે મેં અમને ના પાડી હતી તો ત્યાંનાજી હે ને બે જણની જગ્યા રોકશે.
હા
પણ ચેનાજી જોડે પૈસા વધારે આયા હ, ચોત્રીસ લાખ રૂપિયા આપણે જઈને આપણે જ વાપરવા પડશે.
એવું? હા હા હા, એ હારું કર્યું, એ હારું કર્યું.
કેવી કેવી બુદ્ધિ મેં દોડાઈ.
જબની જબની બુદ્ધિ જાણાય તમે હો કહું.
ખરી આ તો એમાં જીતા ના તો.
અને ટીનાથી તમે નહીં આવતા હતા?
એટલે ટીનાજીને કેવું હોય કે એમને કે પાણી દવા ને એવું બધું છાંટવાનું ઘઉંમાં.
અને આ બે દાણા ત્યાં નતો, બે દાણા ત્યાં એનું કામ ના કરીને હોય.
પણ એ અમને પતંગ ચગાયા.
પણ એ એન ટાઈમે કોકા એ કોંતીજી જેવા જ છે.
બધા તૈયાર થઈ ગયા ખરા ને?
હવે હાડો આપણે નેકરે ગાડી આવી જઈ છે ચોકમાં મલા.
અને પેલા ત્યાંનાથી કીધું.
એ ક્યાં
ક્યાંનાજી હજુ આપણે એમને બોલાવાના જ છે.
અને ભેમાજી તમારી ગાડી છે ને?
હોવ
ઓહો ઓહો,
હા હા, મને થોડીક વાર તનાવા દેજો.
હા હા, તમે ચલવી લેજો.
આવરે હ.
હા, ટ્રેક્ટર તનવું હું બધો
એટલે ટ્રેક્ટર ટ્રેક્ટર તો ચલવો,
પણ આ તો અલે આ તો પેલી ઘેરવાળી નહીં યાર, એક જ વાર આમ કરવાનું, એક વાર આમ કરવાનું, એક્ટિવા જેવું.
દાન એક્ટિવા જેવું.
પાવર સ્ટેરિંગ હપાવું.
હા, હવે એવું બધું મન ના ખબર પડે.
હોવ,
તો હું ટ્રેક્ટર તનું હું એકો તનવું હું તમને ના ફાવો બધો વાત કરો
પણ આ તો ધ્યાન ના રાખો તો યાર આ મોઢું આગળ ભટકાય.
એવું. હે
હા
ટેસ્ટ લેવો પડે તમારો પેલો.
હા, તો એ તો કરશું પછી આપણે
હેલો ને
એ
રસ્તામાં.
આગળજી.
નવ વાગ્યા, નવ સાડા નવ વાગ્યા, હેડો ને હેડો હેડો, પૂરો મોડું થાય પછી.
હા હા, અને મોણું ભાઈ કરીને જવાનું ભૂદો ભાઈ, ભગવાને હું જાય એટલા વાગે જવાનું, શું કરવાનું?
એટલે રવાજી પણ એ તો અત્યારે વહેલા હેડી તો સવારે વહેલા પહોંચી હજુ તો.
કેટલા છે ગાડી?
હા હારી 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 ગાડી.
ગાડી તો આવી જો.
હા હા હારી
આની ગાડી કરી? હે
તાણ
ગાડી છે,
ના ના, હાનું આ ત્યાંની ગાડી હાની ફટાફટ જતી તો ને બુધો.
તેમાં તેમાજીની ગાડી છે.
અરે ક્યાંનાજી કેટલા રે યાર, નવી જ લાયા તા ને.
એમાં જ નવીન આવ્યા તમે? એવું એમ? ના ના, બરાબર, સારું બધું.
આમ તો ઇકો કરતા હતા પણ ઇકો મજા ના આવે કોઈ.
અને ત્યાંનાથી તે ને
તેનાજી ગાય.
ઈ ખબર છે આ ગલ, અરે આ ઉભા ગલ્લે.
અને એ અને ત્યાંનાથી શું કરો ભૂદો?
અલ્યા ઘર લઈએ બધું વસ્તુ લેવા ઉભો રહ્યો હું.
હા લઈ લો લઈ લો બધું.
અને ઉભા
અલ્યા રમેશજી, તમારું લેવાનું?
હા આપણે તો ભગત ના પાટીદાર લઈ લેજો ને.
એટલે ભગત ને પાકીદાર આલી દેજો, બરોબર? પચાસ રૂપિયાનું કરી દેજો.
જો, અને આ કહું, હા જો આવો મોને દોવે ખંગત મુના તો કહેતો કોઈ નહીં નો હંગાત.
હા
અને માર વિમલો
વિમલો લીધી.
તમારે કેટલી મળે છે
માં તો બે જ વિમલ લેવાની.
ભાઈ? એમને પચાસ રૂપિયાની કરી આલો.
ના બે લ્યો ને.
એટલે પચાસ રૂપિયાની ખાવા થાય રસ્તામાં.
અને આપને તો જોવો કોઈ બધા નેવું નહીં, બરાબર?
હા,
ખાલી દોઢસો રૂપિયા નહીં પણ મુખવાત કરી દો.
દોઢસો રૂપિયા.
એટલું તો જોવો જ ને ભૂદો. આ તો કોઈ થોડી એક દાનો દવાનું વાત કરો.
અને તમે તો પેલું સિગ્નેચર સિગ્નેચર કહેતા હતા, એ કેવું આવે?
હા, એનું આવે પેલું સિગ્નેચર પાન મથાના.
એટલે એ પચાસનું કરજો. હાડો, થઈ ગયું, થઈ ગયું ને?
ઠંડી ચાલ
ઠંડી તો નહીં બુડો,
ચાલ.
એ સિગ્નેચર
સિગ્નેચર સિગ્નેચર આવે એવું પાન મથાના આવે ખાવાનું.
અલે આવા નામ તો કાઢ્યા ઠંડી ચાલ ને
અને
આ તો ખબર નહીં પડતી. આ જો તો કેવું કેવું નામ કાઢે.
અને જે લેવાનું લઈ લેજો, આપણે ત્રણ ચાર દાડા જેવું થાય પાહું.
ઓ વધુ ને ભાઈ, આ આપડે ત્રણસો રૂપિયાનું કરી દેજો બધું.
બધા લઈને હોવો ને કે ભાઈ આપણે બને જેવું થાય.
એ શરમનો દુરુપયોગ ના કરાય બુડો.
અને આટાને એમના જોને જ ખર્ચો કરાવવાનો હ. આ દહમણની બોની નહીં લીધી આપણે હંગાત વાત કરવાનો હતો.
અલ્યા અમે તો એમને કેન્સલ કરતા કે આ બે હજારની જગ્યા રોકાવ, અમને નહીં લેવા આપડે.
એ રવાજી, ત્રણસો રૂપિયાનું લઈ લીધું તમારે ત્રણ માટે યાર.
હા ના ના હાનું કર્યું હાનું કર્યું.
એ રાજી પેક કરાવી દે હા, બધું
બંધો ભાઈ બંધો ભાઈ બધું.
હા, પેક કરાવી દે બધું.
હો હા હેલો પેલા માતાજીએ કહું
પેક કરાવી દે હો.
હા
અને એ અને માતાજીએ દર્શન કરવા જવું પણ ભૂદો દર્શન કર્યા વગર ના જવાય.
હા, દર્શન કરવા તો જવું પડે ને પેલા પેલા આપણી કુળદેવી પછી આગળ.
તાણ એ આઈસ્ક્રીમ નાખો ભાઈ,
અલ્યા આઈસ્ક્રીમ લઈ લેજો.
એ આગળ મળશે વાને મળતું.
આઈસ્ક્રીમ નહીં નાખતા? અને તમે ભૂદો આઈસ્ક્રીમ નાખતા નહીં ત્યાં હું નાખો કો ઘરના
લાડા ભાઈ, પેલા બાકીના પૈસા
નહીં આઈસ્ક્રીમ નહીં
કેટલા થયા?
નહીં નાખતા
હા લેડો.
કહું.
લેડો.
એ રવાજી, ઓછું જ નહીં પડે ને?
અને પેલા હા અને બહુ થઈ ગયું આપનું તો ભૂદો તો પછી બીજું નાસ્તા મીને હું આપને.
હા તો લેવ તાને, રાખો તાણે. તો વાંધો નહીં, હાલો તાણે.
અને એ ઉભા રહ્યો.
હા,
અને આ તો હાથનું દાયું હ
એ તો ઠેલીમાં તો એટલું જ આવે ને તાણે.
વજન કોઈ થયો ને ભાઈ. વજન વાળું વસ્તુ ને આવવાનું હતું બુધો.
આમાં એક વી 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 વાળું કિંમતનું લીધું હોય એટલે તાણ.
અલ્યા આ તો નંગ ઉપર આવે યાર.
એનો તાન પેલા માતાજીએ પેલા દર્શન કરવા દઈએ.
લેડો. હા તમે આ ને તમે સુખ શાંતિ દર્શન કરજો, નકરા કોકા ઓછા કરો.
માનું ના કહો તમે ભૂદો, આ બીજા માણસોની વાત કરો. હું તો કંપની તો નેદો ભૂદો.
હવે નકર કોકા નહીં કહેવાય, આપણે દર્શન કરવા જવાનો હુકમ થઈ ગયો દ્વારકાધીશનો.
ને હાલો બે દો હાલો ગાડી માતાજી હાલો પેલા
લેડો માતાજીએ જવું પડશે ને.
માતાજી દઉં પણ
આ જો
બે તો બે તો નમેથી વિચાર કર્યા કે બે તો.
નહીં કાચ ખોલો અને આગળ કને બેહવાનું.
એ રવાજી આગળ તો બેહો યાર તમે.
અને આગળ ના બેહીએ તો આગળ બેહીએ વાત કરો છે.
આ ડ્રાઈવર બે ડ્રાઈવર એકરમાં ડ્રાઈવર તમે હુઈ જાઓ યાર.
અને તમે દાયમાં તો કોઈ અમે કુ પેલા એ નહીં વાત કરો તે અમને ફાવે.
અરે પણ તમે ઘેરા છો યાર.
અલ્યા હું શું કરતો, આ નકરા વાખા કરે
હું મને ના ઊંઘાવો ભૂદો.
અરે અમે કે અરે અમે કે આવું ના હોય યાર.
જો આ.
તમે એ બે તમે બેસતા જ નહીં પૂડો.
તમે બેહો તમે બેહો તમે બેહો.
કહું તમે વ્યવસ્થિત જવા દેજો પા.
અલ્યા
રમેશજી ઘડીક બેસી જાય હા ભાઈ, હું આગળ ઉતારી દઉં.
હા જો મોટો આ એ બે જણની જગ્યા રોકીને બેસી ગયા આગળ.
અને હે તો બધો માનું કના વગર તમે નમેથી બેસજો. આ તો આવવાનું હોય તો.
હાર આગળ જઈને ઉતરી જવું પડશે હો.
અને બેહો તો ખાના હજુ તો એ ઉપની નહીં ગાડીને ઉતરી જવું પડશે.
ઘડી ઉતરી જવું પડશે તમારે.
હાનું.
હાર હેડો હું પાછળ બેહું, આગળ જઈને એમને ઉતાર દેજો.
તો તમે હા ખબર હતો હો.
અને એ બહુ બખાર ના કરો, હમણાં હાલ ઉતરી જવું અમે તો.
લે
અરે એ કેવું પડે મારે રમેશજી યાર.
અલ્યા જે બાત હતા ઢોકવાનું.
દવા તો આવી જવા દો પછી અમે ઉતરી જ જવાના નમે તે.
અલે અરે રમેશજી દ્વારકા આવીને ઉતરી જવાનું કે હે.
હા અલ્યા દ્વારકા તો ચાર દાડા થાય, હજુ વાર લાગશે બુડો.
અને ત્યાં તારા થાય દ્વારકા.
હજુ તો બે ત્રણ દાડા તો ખરા ને.
અને ભૂદો કોઈ આપણે હેડીને જઈએ આપણે જવા દો હાલો તમે.
જવા દે હેડજો તમે બુડો કોકા કોકા ગયા.
લે આ તો કાચા ફૂલ હવે.
અરે રમેશજી યાર હું બોલું યાર.
અને ઉતનો હેલો ફટાફટ બુધો
તમે ઉતરો ને હેડો.
ઉતર એ ઉતાવળ ના કરજો. આ તો માતાજી દર્શન કરવા એ વાત કરો છે. ઉતાવળને કોઈ વાંબા ના પાકી દે ને બધી.
હા લ્યો હેડો, દર્શન કરી લ્યો.
હેલો, ઉતાવળને કોઈ વાંબા પાકતા હશે બુધો?
સુખશાંતિ દર્શન કરજો, નકરા વાઘા ના કરતા ભાઈ.
હોવ.
વાઘા તો કોણ કરે કોને ખબર. અને આ જમની કણી કયો તમારે ઉતાવળમાં ઉતાવળમાં તકમાં ઘરે ભૂલી ગયો બુધો.
જય. હા લ્યો
અલે રવાજી, આ મોતે તો ચશ્મા હા યાર.
હા, અને હું નહીં, હા હા ચશ્મા હા
જો તેમાં જેવું અમને શું લીધા બુડો હંગાત.
ને ભૂની તમે પૂદો કે હવે ઉંમર થઈ ગઈ વાત કરનો હતી. ગમે તે તમારા નામના ઘઘા ચાલુ થઈ ગયા હો હતા ની.
અલે ચશ્મા તમે વાય ભર્યા ના કીધું કે ચશ્મા તો હજી.
હવે એવું થઈ જાય તો વાત કરો હશે.
હા મને કે કે વાઘા તમે કરો.
ઉભા મન દર્શન કરીને આવજો પેલા.
જો બધી જગ્યાએ મને મળો.
એટલે દર્શન તો કરી યાર.
જય.
દર્શન તો પેલા કરવા પણ વાત કરો હશે.
હા, મેં તો કરી દીધા પેલા સૌથી મોર
તમે તો અમે સૌથી મોને તો હો બધી જગ્યાએ.
દર્શન કરે તો મોર જવું જોવો જ ને.
અને કંકુ
આની પાણી હશે જો
હા
જય હે મારી ભાઈ,
હા ના તો ના કરી. હા,
એટલે મને કરો પેલો ડ્રાઈવર હું હું
અને તમે પાંખની અડધા નાખો તો નહીં.
તો આના લુગડા ના બગડે જોજો.
લ્યો અડધા કરી ચોલા મેં કોકાવા હે અમને
અને તો આના તો એવું તો વાત કરો હતો બુધો.
પાણી એવી રહ્યું નહીં બોલો.
પોણી કરી લાવવાનું હોય એવું કરે.
જય મારી માં, હે મારી
અને કહું આ આ માતાજીને મોન કરીને આ કરજો બધી જગ્યાએ જોવા જાવ તો ભાઈ.
હા, ભાવ મને તો મોર જ કરવો પડે.
બરાબર, દે માની હાથ જો માની
લે હાલો.
કહું.
હોવે
અરે કાકા વચ્ચે ના કરતા બા હો.
કશું કોકાવા ગયા નહીં કરવાનું.
હા,
અલે હરવે
અને પણ આખા હેડો ફૂડો વાત કરો.
અલે
અને પાંચસો બુધો કોકને રમેશજી તમે
હરવે હરવે નકરા કોકા કરો બોલો.
હેડો, તમે હનવેલું ઉતરજો પા પાણી ના જતા.
હા હા, લાગે લાગે હો, લાગે લાગે. સારું સારું સારું.
હેડો.
લે હાલો બે.
ઓહો, આગળ મેં હું તો તેમાં ઉતાવળ કરતા હતા કયો તાના.
નકરા વાઘા કરવા મને પા.
અરે પણ તમે બધા હા તો હજુ તો આપણે વાત થઈ કે દ્વારકા જઈને ઉતરી જાય ત્યાં તો તમે બેસી ગયા આગળ.
અલ્યા અમે શેખ તો આયા ખબર હે? અમે પેલા હું અહીં બેહીને આવ્યો તો
અરે પેના બેસી ના હતા કોઈ જગ્યાએ તમે નહીં ના હતા વાત કરો તે ભૂદો.
અને પાછળ બેહો તે હું વાંધો પૂડો.
જો મને હું અમે તો મને હું પાછળ નહીં બેસી શકું પેલા કહીને ભેમાજી.
એટલે રવાજી બેહો નહીં યાર પાછળ.
અરે તમે ભૂદો પેલા કીધું તો અમે ઘરે ના આવો વાત કરો હતે આવું કરું તું તો
જોહન રમેશજી હે ને?
આ નકરા વાઘા જ કરવા બોલો હે ઠુંદી બોલો.
મને ખબર નથી કે આવું થવાનું કોણ
એટલે
એ પણ ખુલ્લી રાખવાનું, અમારે નહીં બેસવાનું.
આવવાનું હોય તમારે. અરે હું મારા ખાના બેસો
તાણે હું નહીં પણ હા
તે ચેનાજી ઉપર દર્શન કરજો પાછા.
એ હા. જય મારી ખોડિયાર, મારી મા દયા રાખજે મા, જય મારી મા.
કેટલે રે ચેનાજી?
એટલે આખી ઘોડે મેટતા જ નહીં.
એ આયો આયો આયો, એ આયો આયો, લે હાલો.
અને પણ પેલી બાજુ બેહો ને તો મારા ખાના બેસી જાઓ બધો વાત કરો હતે.
હાલે હાલો, એ બાજુ ઉતરતો હાલો. એ હાલે હાલો,
બેહો ને, હું આ બે આ બે કરો.
એ આ બેઠો, લે હાલો. એ હાલે હાલો,
ભાઈ એમને હાચવવાના આપણે.
હાલે હા,
આગળ જો પાછી વાર ઉમારો
એ હા.
જોજો. એટલે રવાજી જોજો.
અને જોયું હોય
તમારા સાઈડ દબાવો, તમારા સાઈડ.
રમેશજી જો અત્યારે તો તમે બેઠા ભલે બેઠા બરાબર, પણ પેંકન થઈને મને આગળ બેહવા દેવો બંધ
હા હા બરાબર. અલે હજુ ભેડો તો ખરા, હજુ તો યાદે નહીં ગોમ બારે નહીં નીકળ્યા.
ના, પણ તોફાન કરી દેવી. હા નહીં આ તો તમે નહીં તો એટલે અમે કશું કોઈ કહેતા નહીં.
અરે હું ઉતરી જાઉં
અને તમે ના તમે ના ઉતરશો ગાડી કોણ તને દે?
તો યાર હજી જવા તો દે, બેહવા તો દે યાર.
અને આ તો કેવું પડે ભેમાથી વાત કરનો હતો બુધો.
એ રવાજી, હજુ તો આપણે ગોમના બહાર ટોટી નહીં નાખે, તમે
વારા પરથી બેહવાનું.
હા અલે હજુ ગોમ બારે નહીં નીકળ્યા ને આગળ બેહવું આગળ બેહવું ભૂડો.
બબલ ચાલુ કરી નાખી અત્યારથી. તાણ ટોટી નહીં નીકળે બહાર ન.
ને મને ખાવા બધા આવી ગયું યાર, આ તો બહાર નીકળી જાય વાત કરનો હતો.
લે હળો રમેશજી યાર.
અરે હેડો તો મેં પુનાયું ખરું કે
ઓ યાર પૂરા દીધું હોય.
ગેસ ગેસ પુરાઈ દીધો આપણે. હો હા
અને કહું વાંચી વાંચી જવા દે તો બહુ ઉતાવળ ના કરતા.
અરે યાર શાંતિ શાંતિ તો આ દો યાર. તમે આ ઘરે નેહરે તો ને ખોખા ખોખા કરો રવિ.
ક્યાં ઉપર ભેમાજી આ તો અહીં નજીક નહીં જતા વાત કરો હતે.
એટલે રવાજી પણ મને ખબર નજીક નહીં જતા તમે.
અને પા આગળ બેઠા હુઈ ના જતા જોજો પા.
તમે હોઈ જાઓ એટલે અમે હા ને દ્વારકા જઈને જગાડશું. હોઈ જાઓ તો
હોય હુઈ જવા તો તમારું શું ઠેકાણું? તમે તો આખા દાડા થાક્યા ને હુઈ જવો તો.
એટલે ઘેરની ગોરી આવશે રમેશજી યાર.
એટલે આ હેઠ સુધી આવું જ કરશે, નકરા કોકા કોકા જ કરશે.
એ રમેશજી, આ તમે એને તો અહીં ઘરે મંદિરે દર્શન કર્યા ને તારના તમારા કાકા ચાલુ થઈ ગયા.
હા હા.
અને તમને શું ખબર હે બુડો, આ લોકો તો તમને ના પાડતા હતા, તો હું કાઠો ના થયો તમને ના હો તેને તાને વાત કરો હોતે.
ના હોય એવું હતું તો હમણાં રસ્તામાં આપણે ચા પાણીનું વાત નહીં કરતા હો.
હાનું
એ તેનાજી તેનાજી આ બધું સેટિંગ મેં કર્યું, આમને તો કશું ઠકાણું નતું.
આપણે બે જણા આવું કરજો. હા લ્યો, એક બાજુ રમેશજી કે એક રવાજી કે,
હા
તમારે માની વાત અભણવાની માના જોડે રહેવાનું તમારે ભાઈ.
અને તમારા હિસાબે તો પેલા કોનાજી ના પાડવી પડી મારે.
એવું હતું.
હા, જવા દે હેડો, મારું થાય હેડો.
કારણ.
અને જવા દો તમે ઉતારું નકની કન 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 કનો હોતે.
હેડો.